બોલો સદગુરુદેવની જય. નાય ધોએ ક્યાં હુઆ ગયા ન મન કા મેલ, નાય ધોએ ક્યાં હુઆ ગયા ન મન કા મેલ, મીન રહે સદા જલ મેં તોય ન બાસ જાય કબીરા, તોય ન બાસ જાય. કબીર કહે છે કે નાયે ધોએ ક્યાં હુઆ ગયા ન મન કા મેલ. આપણે દરરોજ નાહીએ ધોઈએ છીએ તો તેનાથી શરીર સાફ થાય છે, મનનો મેલ નહીં. તો મનના મેલ ધોવા માટે કબીર કે કોઈ સંત ચરણમાં જાય જાઓ તો મનનો મેલ ધોવાઈ જાય છે. રાગ, દ્વેષ, ઈર્ષા, છળ, કપટ એ બધા મનરૂપી મેલ છે. તો શરીર ધોવાથી આ મનનો મેલ જતો નથી. કોઈનું સારું થાય તો આ મનને ગમતું નથી, એ આપણા મનનો મેલ છે. મછલી જલ મેં રહે સદા તોય ન બાસ જાય, એટલે કે કબીરે દ્રષ્ટાંત આપ્યું છે કે માછલી છે એ કાયમ માટે જળમાં રહે છે, છતાં એનામાં જે વાસ હોય છે એ જતી નથી. જો એવી રીતે મનનો મેલ જતો રહેતો હોય તો માછલી કાયમ માટે જળમાં રહે છે તો એના શરીરમાંથી વાસ ન આવવી જોઈએ. તો કબીરે આ સુંદર દ્રષ્ટાંત દ્વારા એવું સમજાવ્યું છે કે તમે કોઈ પણ પવિત્ર સ્થાનમાં જાઓ, ગંગામાં નાહો તો પણ તો પણ જે તમારા મનરૂપી મેલ છે એનો નાશ નથી થતો. એનો નાશ કરવા માટે તો કોઈ સંતનું ચરણ સેવવું પડે. બોલો સદગુરુદેવની જય.